હું શું હે અમારે ઘરે કોને પૂછ્યું તમને?
તો આવડે હો,
આવડે
અમે ભરેલું છે, બેને ને ભરેલું.
જો આ કઈક ગુલાબ ગોટી કહેવાય.
ગુલાબ ગોટી
હા હાલો, આશુબેને ભરે લઈ
હવે કાને ની કે નાકે ની ન ભરવાનું.
ઈ નહીં, ઈ ને કાઢીએ.
ને ભરવાનું, આણું જ ને ભરવાનું.
ના રે ના. હમ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો મસ્ત મસ્ત નાહીને વેવો છું ને અમારા ભાઈ જો અહીંયા રમે છે.
તો ફરી જઈ બાજુ.
યાર જ્યાં ગોટો જાય ને ના જાય સાયકલ લઈને કાબા.
જા લઈ જા,
હાલ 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 વીએ હાલ,
લે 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 લે, ગોટો લે, ગોટો લે.
જા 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 જા. જો અત્યારમાં હંજે આવું કામ હંજે શરૂ છે, ભાઈને રમાડવાનું ને એવું. અને Rupa હું કામ કરીએ ને ખબર કાંઈ. શું કરો છો?
એ વારું છે મકોડા લાટ નીકળા કે નહીં?
હું નીકળું?
મકોડા
હા, પગમાં મને આગળ કવાડી દીધો, બીક લાગવા મળી.
તે આમ કાઢું જામ
હા, ઘણા બધા મકોડા આવ્યા હતા, કેટલા બધા હે.
કાઢો પડે, રાંધું એટલે કાઢો ન પડે.
અને તાવડી મુકાઈ ગઈ છે. હા, રાંધવાનું છે એવું છે.
હા
અને મકોડા નીકળ્યા છે અહીંયા, પણ આ ગરમી છે અને વરસાદ નથી આવતો ને એટલા માટે મકોડા નીકળ્યા છે. તો હવે કાઢે હે ઈ, એવું કામ અત્યારે શરૂ છે બધું. અને અહીંયા જો, ઓય હોય, એ શું કરા?
જો ગોટો પકડી લીધો. જો
એ શું કરા?
જો જો લે જો.
આવાજ આવાજ અહીંયા જો આવ્યો.
હાલે જો આવો.
એનું ધ્યાન રાખવું પડે કે ગોટન ભાઈ બહાર નીકળી જાય, હેઠે ગયો જાય. અમારા ભાઈને હે કે આઈસ્ક્રીમ ખાવું હોય ને તે ગામમાં ખાવું પડ્યું અત્યારે. કાબા
હા, આઈસ્ક્રીમ
હું શું લે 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 કરડી જો
કવરી જો અહીંયા જોતો કેટલા નીકળ્યા, પણ આમ તો રોટલા કરવા ન દેતા.
એવું નહીં હો, તમારે આવું નહીં હો, તમારું નહીં, આમાં આવું છે હો, તમારે નહીં, આમાં આવું છે હો.
મકોડો કરડી ગયો. આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ મસ્ત મસ્ત આઈસ્ક્રીમ છે. આવીને છાટું લાવ્યો હે બા, બે ભાઈ ખાઈ ને બા.
હા
હા જો અમારે આ ભાઈ દર્શનભાઈ અને અવિનાશભાઈ ને બધા ખાય આઈસ્ક્રીમ.
હાલ.
તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે ને અમારા સાહેબને હુવરાવાના છે. જો અહીંયા બાવળી હાટે ઘોડીઓ લઈને એ અહીંયા.
ગરમી થાય, ગરમી બહુ,
હા,
કેટલી ગરમી થાય. એકર તો લેટે ને એકલો તડકો જ લાગે બોલો.
બહુ ગરમી થાય, તડકો લાગે એકલા.
તો હું આખી પલ્લી ગઈ, હમણાં હવે આખો પલ્લી ગયો.
હા એ હું એની માની કોળે બાંગડીઓ હે ઈ. અહીંયા તો બધી પાર્ટી તો ખાવા આવેલી છે, તો જોઈ લે.
કેમ છે ને અહીંયા કેમ આવ્યા? હે તમારે ઘેરે
ખાવા આવ્યા એ તમારે ઘરે જ હોય ને, પૂછવાનું કોઈ ન હોય, કોઈને પૂછવાનું જ ન હોય.
કોને પૂછ્યું તમને? તો એવું છે?
તો
આજ કેમ આ વસિંતાના અહીંયા અહીંયા પૂગી જાય?
ના પાડી તોય પૂગી જાય બોલ.
ના પાડી તો પૂગી જાય ને. હા હવે હવે બેન ખબર લે બીજું શું?
તમને પૂછવાનું હે.
તે હવે તો ખાવા દેવું પડશે ને.
તમે બેસી ગયા, ખવડાવતા નહીં કોઈ હાથે ખાવાનું.
તે ટિફિન લઈને આવે લાગે હે, ડબરો પીડો તી. હા આ તો પાછું બીજાને ઘરે અમારે ના આટો મારો જાવ કે એટલે ટિફિન લઈને જવું હોય.
હમણાં ભાઈ તમે કહેતા કોને પૂછ્યું ને, તો અમારે ટિફિન લઈને તાવ ઉપર ન ખાવા દીધું હોય તો
હા તે પણ ત્યાં એમની તમારે ફૂઈનું ઘર હે કે તમારે ફૂઈનું ઘર હે, તમારા બેનનું ઘર હે છે કે
અમારે પૂછ તો ના ન પાડે, તમે ના પાડી ગયો.
તે અમારે કાયમી કાયમી ગાવાનું હોય પછી
એમની? હા તે કાયમ આવવાનું હોય તે કાયમ કાંઈ ટિફિન ન લઈને આવવાનું હોય.
ખાઈ લેવાય તો બેન લઈ અમને
ટિફિન લઈને તો આવવાનું હોય ને.
હા હા તમારા બેન કાંઈ કામ ન કરતી, નેવરી જોઈ આખું.
ઘર નાખે બે રોટલો, એક રોટલો બધા.
ખાઈ લો ખાઈ લો હવે. અને હીરા કામમાં ગયેલા હતા ને ભાઈ કામે, તે બધા અહીંયા બાજુમાં જ છે કારખાનું, એટલે અહીંયા વી આવે અને અહીંયા ટિફિન લઈને બધા જમી લે બધા. તો ફેમિલી બપોરે બધા જમી લીધા છે અને અહીંયા જો ભરતની હજી કામગીરી શરૂ થઈ ગઈ છે.
ઓલામાં
શું કરો છો ની
ભરત જોઈ બેન
બેનના ભરત જોવા આવ્યા કે દેખાડવા આવ્યા?
હા જોવા આવી બેન નું કેવું ભરેલ છે એમ બેન એમ.
હા એટલે શીખી જાવ ને એમ બેન દેખાડતી નહીં શીખી જાહે.
મેં ને ભરેલું માર ભાભી મને તો આવડે હો.
મન
આવડે છે,
હમ મને તો આવડે,
અમે ભરેલું છે, બેને ને ભરેલું.
Rupa આવું ચાલો
સારું છે.
તમને તો આવડે.
નહીં એ કે નહીં,
જો આવું ને આવડતું એમ.
હા આવું ના આવડતું.
આમાં નહીં નહીં તે ઠેલો જ નહીં.
આ શું કહેવાય? કરોળિયા.
હા કરો
ઈ તો આમાં આવશે, આમાં મશીન નાખી દેવાનું.
મને આવડે હો પાછું.
કઈ ને
જો
આવડે તમને?
આવડતું ખોટા ન હે. અહીંયા જ ના આવડતું, નકર આવું તો બધું આવડે.
બધી ભરત ભરતા આવડે બેન.
જો આવું
હમ એ શું છે?
એ નાકા ભરતની ઠેલી હેન્ડલિયા વાળી કહેવાય,
એ નાકા ભરતની નાકા ભરતની થેલી કે
કેવી હેન્ડડિયા વાળી?
હેન્ડલિયા વાળી. હા હા
હેન્ડડિયા વાળી. હાલો હાલો
આનું બે ભાઈ બોલવાનું હોય છે ને, એને આપણે ન કહેવાય.
હાલો હાલો.
આમ જો
હે
ભાઈ નું ખોયું
અવિનાશનું ખોયું.
શું કે મસ્ત નું
હા આ કોને ભીરું?
એ મેં ભીરું હો.
તમે ભીરું?
મેં ભીરું,
વાહ વાહ
એને ને કઈ એને કઈ ને ભીરું હો,
મેં ભીરું, બાઈ ભીરું.
એ
આ ગોટો મેં
એને કઈ ભીરું
ખટાડા હે બાઈએ ભીરું બાઈએ.
ભીરો, આ ગોટો મેં ભીરો,
સારું છે. હાલો હા બીજું કાંઈ? હા તો ભાઈ આવી લપ હાલે છે ભરતની, કારણ કે અત્યારે છે ને હવે હાવ નવરા થઈ
દોરી મેં કાઢી.
આ જેવું આ ગુલાબ ગોટી નું તે ગુલાબ ગોટી કહેવાય એને.
ગયા કે એટલે હેનું એવું છે એમ ને.
હા
જો આ કંઈક ગુલાબ ગોટી કહેવાય.
એમ ગુલાબ ગોટી કહેવાય.
એ આશુબેન ભરેલ છે
હા હાલો આશુબેને ભરેલ લઈ. વાહ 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 વાહ. હાલો આશુબેને ભરેલું એમાં કઈ ઘટે જ નહીં.
તો આમાં તને ભરતા આવડે તો તે હું ભીરું દેખાય ડાય.
મને આગળ આગળ મેં ભરેલ છે આમાં બા આગળ દેખાડશે કેટલા બધા ભરત છે બેનના.
બેન જો આમાં કેવું દેખાડું બેન,
તો એ અહીંયા ઢીગલો પીડ્યો, અહીંયા ઢીગલો પીડ્યો.
જો એને આવી દોરી કાઢી બેન, જો આ દોરી કાઢતો જો, જો આ દોરી
જો આ દોરી મેં કાઢેલી જાવડિયા
આ આ
એને કાઢી જો.
જાવડિયા કેમ છે?
એમ ને આમ કાને ની કે નાકે ની
ઈ ની ઈ ને કાઢી એને આ કાઢી દે ને. આ
એમાં કાન ને નાક ને બધું
આ
હા કાનનું નાકનું ને એમાં એટલું એટલું મને આવડે એ સારું કહેવાય,
આવડે.
એમ કર, એમ કરવાનું હોય.
ખબર પડે નહીં ને.
કાન ને નાક કઈ એમાં ન હોય બેન.
હા એમ જ હોય, જેવું જેમ નહીં જેવું ઈવડાઈ ભરે ને એવી રીતે જ ભીરું. જો આમ કેમ ભરેલ છે, મસ્ત હે કે બેન?
મસ્ત છે હો આ દોરી કાઢે.
હા હવે જાય નહીં હવે.
આ મેં કાઢેલું છે બેન એટલું તો હું જાણે હવે તમારે અધૂરું.
હાથે રહી ગયો જરૂર.
અહીં જરૂર આ મેં ભરેલા હતા ભાઈ એક બાજુ. હા હા એમ કેમ છે બેન?
હા એ તમે ફેર્યું છે.
મસ્તીનું છે આ કા.
હા એમ બેનના ભરત મારે ભરવા પડે, એને આવડતા ને એટલે
બેન
બેનને કઈ આવડતું નથી કે ભરવું
બેન. હા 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 તમે આવો જોઈ લો, પૂગી જ જાય હો ભાઈ, પણ પૂગી જ જાય કંઈક જરી કે કંઈક હોય કે એટલે તરત અમારે રંજા ભાભી તરત આવી જાય હોય એને કે હું ભરી લઉં એમ.
શું કહે વરિયાળી રાખો.
તો કેટલા બેનના ભરત કેટલા હે? તો આ એટલા ઠેલા હે, આ ઠેલ્યું એટલું બધું ઠેલ્યું છે, આ એટલા ઓશિકા છે, એટલું બધું છે બેનનું ભરત.
એ ઠેલા, આ ઠેલ્યું, આ છે મોશિકા. કેટલા મોશિકા? કેટલા?
તમારે તમે બધું ભરી નાખ્યું કે
દસ થઈ ગયા પૂરા.
મને ભરવાનું ના રે ના.
ને ભરવાનું? આણું જ ને ભરવાનું?
અહં.
એ સારું, પણ આણું ન વળી સારું વધારે. આણંદ તમને કઈ દેવું નહીં.
ઠેલ્યું દસ, મોશિકા નવ,
માં લઈએ ને એટલે તમને ભરતી.
હા એમ તો બધું તાર ભાઈ બપોર ખાઈ પીને પછી તો બધું ખોલવાનું ને એવું બધું શરૂ છે.
ઠેલા સાત, ઓલા આઠ.
આપણે બધે ભરત દેખાડે તો.
આમાં કોનું સારું છે ખાસ કરીને કોમેન્ટ કરજો. મારું ભરત સારું છે કે આવડું સારું છે?
હા હા કોની પાસે છે એ સારું છે કે ખાસ કરીને તો અહીંયા બેન ને નાસી પાસે છે, આની પાસે આ
એ
આ મારી
છે, અહીંયા
અમારું તો હજી બાકી છે હો.
મારી પાસે છે નહીં હારું એ.
સોની પાસે છે, અહીંયા હંસા ભાભી પાસે છે અને અહીંયા બા પાસે છે.
લા મારી પાસે, આ મારી પાસે
પણ અમારું તો હજી બાકી છે, ભરાણું નહીં આમ તો.
હમ હા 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 કોની પાસે આમાં કોની પાસે ભરત સારું છે ને એ ખાસ કરીને કોમેન્ટ
Rupa પાસે કોમેન્ટ આવશે.
પણ અમારે ભરાણું નહીં તે ન સારું લાગે ને.
કરી દેજો. આમ તો તને કંઈક આવડતું હોય તો સારું લાગે ને, નકર હું સારું લાગે. હવે ભરતની કામગીરી હવે હકલવા મળ્યા છે બધું.
બાની ભરી એટલે મારે ન ભરવાનું હોય.
હા બરોબર છે, હા ભરવા વાળા કા.
બાન મારા ભાભી છે તો ખરા.
હમ તો ફેમિલી અત્યારે ત્રણ વાગી ગયા છે ને મારા મેડમ શું કરવા મળ્યા?
દવાનું કરું, દવાનું કરું
હે દળનું, આ દળનું કરવું પડે.
તો કાક આમ જો કે આવા હાઠીકાને હોય વીણવો ન પડે.
જો આ બાજરી કેવી છે કે તો કોમેન્ટમાં. મસ્ત મસ્ત છે, સારી છે, વીણવા પડે.
મસ્ત મસ્ત છે. આવા હાઠીકા વીણો ન પડે. હવા દેખાનું કરવાનું જ હતું પણ મારે ટેમ નહોતો ને.
હા હા એ વાત સાચી.
નેવરી થાવ તારે કરું ને તો હે
હા નેવરી એ પાછી નેવરી થાય કેવા કરે ને જો
તો હું કઈ નેવરી હોય જ નહીં આખો દી.
કેવી મસ્ત મસ્ત બાજરી છે.
હમ
ને અમારા ભાઈ વાલા પણ રમે છે ને અહીંયા દળણું કરે છે.
હા
બસ એવું હંધું કામ હાલે ને બા ગયેલા છે સમેજ છે ક્યાંક મળતું હોય ને ઓલું એ હંધું લેવા ગયેલા છે તો વારો આવે. અમારી પાછો વારો બહુ ન આવે, ઘડીક વારમાં વારો ન આવે એટલે હવે ગયેલા છે.
હાલે થઈ ગયું લે દવાનું. હવે દવાનું થઈ ગયું તો આખી પલ્લી ગઈ.
હે પેલી જી
હવે નાવા જ આવું છે.
નાવા જાવું છે? હા તો નાઈ આવા તાવ.
હા નાઈ આવું.
તો ફેમિલી અત્યારે વાગી જશે ચાર અને આપણે જઈએ છીએ ઘેરે, કારણ કે હું બેઠો દાદાના ઘેરે ના મહેમાન આવેલા છે કે જો તમે મહેમાનને બધે બેઠા છે ને એટલે ના બેઠો હો ને અત્યારે બી આવું છું ઘેરે. આ ટીવી લાવ્યો ને પણ ટીવી કોઈ જોતું નહીં, લ્યો આખો દી એમને હોય, આખો દી બે થોડી હોય હાજે જોવે ઘડીક વાર કોક. અને આ તો બધું હંધું મસ્ત મસ્ત હંધું હે હજી આમને જ છે ને સાફ કરવાનું ને લૂસવાનું ને એવું. કેમ ભાઈ આવ્યા?
આવ્યા.
હા અમારે મોટો બ્લોગર છે કા કા હમું તો તમ હમું તો તમ લાઈક કરી દેજો એમ કીધા, બોલ તો ખરો.
હમ આ
કોમેન્ટ કરજો, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ કરજો એમ કે.
Bye bye.
અમારે ભાઈને એવું બધું ખાતું હોય. અને Rupa તો આ બધું વાળવા મળી છે અને વાળ નાખ્યું એટલે મેલીને આ મેલીને બધે કાં.
આખો વગર વાળો હોય તો થાકી જાય, વાળી રહે ને તો આખા પલ્લી જાય, ગરમી ને થાકી જાય બોલો.
અરે અરે તો હું હા સડી જાય.
તો હું હા સરી જાય.
આવું બધું શરૂ હે ભાઈ ક્યારે. તો ફેમિલી હે ને અત્યારે Rupa બનાવવા મળી છે શાક. કાં હેનું એ હું
રીંગરાનું. રીંગરાનું.
એનું શાક બનાવ્યું?
એ રીંગરાનું.
એવું
આ જરા દેખાય
શું કહેવાય એને?
એનું શું કહેવાય?
રીંગરા.
રીંગણા,
પણ તમારા ઘર મને હરખો આવડે નહીં જુઓ.
બેંગન, બેંગન, બેંગન બોલતો.
બેંગન આવડે કે નહીં?
હા એ રેડી આવડે. હા તો જો શાક ને એવું બનવાની તૈયારી થઈ ગઈ છે અને શાક ને એવું બની જાય પછી જમી લેવું. હાજ પડી જાય તો અત્યારે તો જો કેટલો દી છે તોય તે હજુ વહેલા વહેલા બનાવવા મળે એટલે વહેલા અમે જમી લઈએ. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.